નમસ્કાર ખેડૂત મિત્રો, Reva chem corporation તરફથી બધા ખેડૂતોનું હાર્દિક સ્વાગત કરું છું આ વિડીયોની અંદર. રેવા કેમ કોર્પોરેશનની યુટ્યુબમાં આ ચેનલ છે, એને તમે સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને નવા નવા જે કંઈ વિડીયો આવે એ તમને માહિતી મળતી રહે. હવે રેવા કંપની જે છે એ 20 વર્ષ જૂની છે અને ખેડૂત મિત્રોને નવા નવા મોલિક્યુલર આપતી રહી છે અને એમાંથી જ રેવા કંપનીનું ટકાટક જે છે એ 20 ml પંપે નાખવાનું હોય છે અને તમામ ચૂસિયાની અંદર કામ આપે છે. લીલી પોપટી હોય, સફેદ માખી હોય, ગળો હોય, કોઈ પણ પ્રકારના ચૂસિયામાં કામ આપે છે. તો આપણે ભીખુ બાપાની વાડીએ રેવાનું ટકાટકનો સ્પ્રે કરેલો છે, તો આપણે ભીખુ બાપાને પૂછીએ કે આ ટકાટકનું જે દવા છે એનું રિઝલ્ટ કેવું મળ્યું છે. ભીખુ બાપા, આનું રિઝલ્ટ તમને કેવું મળ્યું છે?
હવે આ ટકાટકનું રિઝલ્ટ અમને સારામાં સારું મળ્યું છે.
બરાબર.
અને બીજું કે દવા છાંટી એને ટકાટક દવા છાંટી એને આજે 5થી 6 દિવસ થયા છે.
હા,
અને પહેલાંમાં જે બીજે છાંટી એના કરતાં આમાં મને રિઝલ્ટ સારું જોવા મળ્યું છે.
બરાબર
એટલે દવા ટૂંકમાં ઉપયોગ કર્યા જેવી ગણાય એમ ચોક્કસ.
બરાબર. હા હા હા. અને પંપે કેટલું નાખ્યું હતું તમે?
પંપે 20 ml.
અને કેવા કલરની દવા હતી?
લાલ કલરની દવા આવશે અને દવા છે, લાલ કલરની દવા છે અને 20 ml નાખવાની.
હા હા,
બાકી ખેડૂતોને વાપરા જેવું ખરું.
એમ ને, બરાબર. તમે પણ આ ફિલ્ડની અંદર અનિલભાઈ જોયેલું છે, તો તમને રિઝલ્ટ કેવું લાગ્યું?
મને હું જો અત્યારે આ ખાતરી કરવા જોવા આવ્યો છું.
હા
આપણે અહીંયા જોઈ છે જે આ બાપુએ જે 5 દિવસ પહેલાં મારી છે, જો આ બધી જે કાંઈ જીવાત ઉપર છે ને એ બધી મરી ગયેલી પડી છે
હા હા, બરાબર.
હા.
અત્યારે હાલમાં.
હા
આપણે આમાં તમે કદાચ આમાં દેખાતું હોય તો જોઈએ દેખાડી શકો કે આ જે ઉપર છે એ બધી મરી ગયેલી અવસ્થામાં છે આ બધી.
હા હા, બરાબર. હા હા.
એમ એનું રિઝલ્ટ સારું છે.
એટલે બીજા ખેડૂતોને શું કહેવા માગો અનિલભાઈ?
ના ના, લેવાય, ટ્રાય કર્યા જેવી છે.
ટ્રાય કર્યા જેવી છે ને?
હા, ઓકે, જરૂર.
ઓકે.